મિત્રો બાવળિયાળીની અંદર ભાઈ નગા લાખાના ઠાકરની અંદર મિત્રો વાત કરીએ તો સૌથી મોટો વિશ્વ રેકોર્ડ નોંધાઈ ગયો છે. જે આ મિત્રો વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે એક લાખથી પણ વધારે ભરવાડ સમાજની દીકરીઓથી લઈને મિત્રો સાતસો વીઘાની અંદર જમીનની અંદર મિત્રો વાત કરીએ તો મોટું આયોજક અને મિત્રો બાવળિયાળીની અંદર મિત્રો વિશ્વ વર્લ્ડ રેકોર્ડ નોંધાઈ ગયો છે. આની અંદર મિત્રો વાત કરીએ તો પહેલાં સૌ પ્રથમ મિત્રો ગોપી રાસ રાખવામાં આવ્યો હતો અને ત્યારબાદ મિત્રો વાત કરીએ તો ગોપ દાંડિયા લાકડી ફેરવવાનો મિત્રો રાસ રાખવામાં આવ્યો હતો, જેની અંદર પણ વર્લ્ડ રેકોર્ડ નોંધાઈ ગયો છે. ગુજરાતના મુખ્યમંત્રીથી લઈને મિત્રો ભારતના વડાપ્રધાને પણ મિત્રો આના વિશે કહ્યું છે કે આપણા માટે ગૌરવની વાત કહેવાય કે નગા લાખાના ઠાકરની મંદિરની અંદર મિત્રો વાત કરીએ તો આવો મોટો વિશ્વ રેકોર્ડ મિત્રો ભરવાડ સમાજના માલધારી સમાજના જે લોકોએ મિત્રો બનાવ્યો છે, આ મિત્રો ગુજરાત માટે ગૌરવની વાત કહેવાય. ખાસ કરીને આ વિડીયો તમારી બંને એટલો ભાઈઓ શેર કરી દેવાનો છે, સબસ્ક્રાઈબ કરો તો તમારે ભૂલવાનું જ નથી, કારણ કે મિત્રો ઓલરેડી આપણે આના વિશે ઘણા બધા વિડીયો અપલોડ કરવાના છે અને કરતા પણ રહીશું. ભાઈઓ તમે સબસ્ક્રાઈબ કરેલું છે તો તમારા સમક્ષ મિત્રો મારા વિડીયો જોવા મળવાના છે. બાકી મિત્રો વાત કરીએ તો ગુજરાતની અંદર વર્લ્ડ રેકોર્ડ બનાવી નાખ્યો છે, તો તમે આના વિશે શું કહેશો? વિડીયોને બને એટલો ભાઈઓ શેર કરીને તમારે સબસ્ક્રાઈબ પણ કરવાનું ભૂલવાનું જ નથી, કારણ કે મિત્રો વાત કરીએ તો ગુજરાતની અંદર સૌથી મોટો વર્લ્ડ રેકોર્ડ બનાવનાર મિત્રો ભરવાડ સમાજ અત્યારે એવડું મોટું મિત્રો નામ છે કે ભાઈ એના વિશે વાત જ ના કરો. હવે મિત્રો આના વિશે વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે એક લાખથી પણ વધારે મિત્રો ભરવાડ સમાજની દીકરીઓ છે, દીકરીઓથી લઈને મિત્રો વાત કરીએ તો ભરવાડ સમાજના લોકો લોકોએ પણ મિત્રો લાકડીઓ ફેરવી છે અને વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે. તો આના વિશે તમે શું કહેશો? વિડીયોને બંને એટલો શેર કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવો નથી. આજનો વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવો વિડીયો મળીએ.